જીલ્લામાં બનતા મિલકત વિરૂધ્ધના ગુનાઓને અંકુશમાં લાવવા માટે મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત કાર્યવાહી કરતી એલસીબી. શ્રી વિકાસ સહાય, પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય નાઓ દ્વારા મિલકત સંબંધી ગુનાઓ તથા રોકવા અને આવા ગુનાઓને અંકુશમાં લાવવા માટે મેન્ટર પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. જે પ્રોજેક્ટના અમલીકરણ માટે શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ અવારનવાર કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય. શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ આ મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત મેન્ટર પ્રોજેક્ટ આરોપીઓ તથા પોલીસના મેન્ટરોને police station wise local crime branch ખાતે બોલાવી આરોપીઓની પૂછપરછ તથા હાલની પ્રવૃત્તિ વિશે ઇન્ટ્રોગેટ કરવા તથા પોલીસ મેન્ટરોને આરોપીઓ ઉપર સતત વોચ રાખી કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય. જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબનાઓ દ્વારા આજરોજ જિલ્લામાં મિલકત સંબંધી ગુના આચરતા આરોપીઓ તથા તે આરોપીઓ ઉપર વોચ રાખતા પોલીસ મેન્ટરોને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજની કચેરી ખાતે હાજર રખાવી આરોપીઓની તેમના દ્વારા આચરવામાં આવેલ ગુના બાબતે પૂછપરછ કરી તેમજ પોલીસ મેન્ટરોને આરોપીઓએ સર્વેલન્સમાં રાખવા બાબતે યોગ્ય સૂચનો અને માર્ગદર્શન આપી આ મેન્ટર પ્રોજેક્ટની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. તેમજ પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય નાઓ દ્વારા શરૂ કરવામાં આવેલી આ મેન્ટર પ્રોજેક્ટની સઘન કાર્યવાહી જિલ્લામાં ચાલુમાં રહેશે.